પોરબંદરમાં આવેલ જગન્નાથજીના પૌરાણિક મંદિર ખાતે અષાઢી બીજ નિમિત્તે ખાસ દર્શન યોજાતા મોટી સંખ્યામાં ભક્તોએ દર્શનનો લાભ લઈ ધન્યતા અનુભવી હતી. મોડી સાંજ સુધી મંદિર ખાતે ભક્તોની કતાર જોવા મળતી હતી. પોરબંદરના સુદામા મંદિર સામે પાંચસો વર્ષ જૂનું પૌરાણિક જગન્નાથજીનું મંદિર આવેલું છે. ત્યારે અગાઉ દર વર્ષે આ મંદિરે અષાઢી બીજના દિવસે રથયાત્રાનું આયોજન કરવામાં આવતું હતું, જે શહેરના વિવિધ વિસ્તારોમાં ફરતા ઠેર ઠેર રથયાત્રાનું સ્વાગત અને દર્શનનો લાભ ભક્તો લેતા હતા. પરંતુ છેલ્લા ત્રણ વર્ષથી રથયાત્રાના આયોજનના બદલે નિજ મંદિર ખાતે દર્શનનું આયોજન કરાયું હતું. જે રથ પર ભગવાન બિરાજમાન છે તે રથ સો વર્ષ જૂનો છે અને નિજ મંદિર ખાતે સવારે સાતથી રાત્રિના આઠ સુધી દર્શન યોજાતા મોટી સંખ્યામાં ભાવિકોએ ભગવાન શ્રી કૃષ્ણ, ભાઈ બલરામ અને બહેન સુભદ્રાજીના તથા રથના દર્શનનો લાભ લીધો હતો. આ મંદિરે પ્રસાદ રૂપે ભક્તોને ફણગાવેલા મગ, ચણા, ચોખાની લાડુ અને ગુલાબજાંબુની પ્રસાદીનું વિતરણ કરવામાં આવ્યું હતું. મોડી સાંજ સુધી મંદિર ખાતે ભક્તોની કતાર જોવા મળી હતી.